સસરાટ કરતો એવું આવડે અમને, બીજું શું આવડે ભાઈ? ના
આમ ફોન તો ફેરો પપ્પા.
કેમ હવે વાડીએ ને લાવવાનું? હાલો એકદમ ઉતાવળ છે.
ને એટલે મારા મમ્મી ને પપ્પા બે બ્લોગ બનાવશે.
હાલો જય બાપા સીતારામ. બાપા લોક બનાવતા આવડતો નથી ને આ શરૂ કર્યો છે આપણે. અને જય બાપા સીતારામ. ને
આજ હું તિથિ તિથિ હે ને બાપા,
આજ બાપાની બગદાણા વાળા બાપાની તિથિ છે, પણ અમારે પહેલી તારીખનું આમંત્રણ હતું એટલે અમારે પહેલી તારીખે જ આવવાનું છે.
હા
આજ અમારે આમંત્રણ નથી એટલે અમે નથી ગયા બાપા.
ને આજ ક્યાં જવાનું?
અમે આજ અમે જૂની વાડી <laughs> બળતણ કાપવા આવવાના છીએ મારા વાલા.
દાંત આવે મારા પપ્પાને બહુ દાંત આવે, પહેલી વાર બ્લોગ બનાવે કે એટલે
હા, અને પહેલી વાર આ બ્લોક બનાવ્યો છે તો બાપા સીતારામ લેટ કરતો સસરાટ કરતો એવું આવડે અમને, બીજું શું આવડે ભાઈ?
લાઈક લાઈક કરજો એમ.
હા તો
ને સેવા કરતા ફાવે અમને.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં.
હા,
કેમ છો બધા મજામાં? તો આજ મારા પપ્પા પાસે બ્લોગ ચાલુ કરાવ્યો છે. અમે આજ સવાર સવારમાં કેદુના મારા મમ્મી પાસે એકવાર બ્લોગ કરાવ્યો હતો, તેમાં કમેન્ટ આવી હતી, મેં કીધું આજ મારા પપ્પા પાસે બ્લોગ કરાવી. તો આજ મારા પપ્પાએ પહેલી વાર બ્લોગ બનાવ્યો છે. તો તમને આમ ફોન ફેરવતા આવડે કે?
જય બાપા સીતારામ. આલ્યો લ્યો,
લે પાછો આમ ફેરવ તમારો કે
લે લે આવડી ગયું.
આવડી ગયું?
હા આવડી ગયો કે નહીં?
વાહ વાહ,
બધાને જય માતાજી, જય મા મોંગલ.
જય બાપા,
ને મારા પપ્પાએ પહેલી વાર અલગ સલું કર્યો એટલે હવે પછી શીખવાડ દેવું, બહુ આવડતું ને.
જય બાપા સીતારામ. હાલો બાપા, અમારે ઘરના શું કરે છે કઈ ખબર નહીં પડતી.
સીધો હાથ રાખો, સીધો હાથ તમારી પકડતા.
કારેલા ના
આમ ફોન તો ફેરો પપ્પા.
કેમ હવે વાડીએ ને લાવવાનું? હાલો એકદમ ઉતાવળ છે.
જય શ્રી કૃષ્ણ હદાઈને કીધે તો આખી ફેમિલી.
હા હા, હાલો આશુબેન, તમારે કામે જવાનું છે કે બાપા? તો વાંધો નહીં. હાલો લો, આમ ફરી ગયો છે લોક આપણે હાલ બનાવ્યો છે. લો આવો લોક આપણે કઈ ગયા બનાવ્યો નહીં તમે. અમારે ગાય માતાજી છે. લો હા, ગૌરી ગૌરી તો બેહી ગઈ બસારી. હાલો બાપા સીતારામ ભાઈ, જય હર હર મહાદેવ.
બાપા સીતારામભાઈ, બાપા સીતારામ. તો હવે જો પાછો મારા પપ્પા પાસે તમારે બ્લોગ જોવો હોય તો આમાં 500 કમેન્ટ ને 3000 લાઈક થાય તો પાછો બ્લોગ બનશે ભાઈ, ત્યાં સુધી નહીં બને.
આખલે તો રત્નેશ્વર નો બનશે. આખલે બાપા સીતારામ નો બન્યો, પણ આખલે રત્નેશ્વર નો બનવાનો હવે.
હા, રત્નેશ્વર નો બનશે ભાઈ. 500 કમેન્ટ ને 3000 લાઈક હોવી જોવે. હાથો હાથો હાથો
મારે હું કેવું મારે
એટલે તું મને કહેવા નથી ને એટલે મેં વિડીયો ચાલુ કરી દીધો. મેં કીધું આગળ કીધા એમ એમને હું બેઠો બેઠો મૂંગા દૂધ દઈ દે, હાથો અંબાઈ દે.
ટિફિન ભરવાનું હતું તો કે દૂધ દે, તો કે હાથ અમાય ને અત્યારમાં શું થાય તમે કહો તો ખીજાવાય કે ન ખીજાવાય?
તો ભાઈ નાસ્તામાં જો આપણે ચા છે, દૂધ ને આપણે આઈસ્ક્રીમ દેશી હાથો.
હાથ પડી ગઈ, હાથ પડી ગઈ,
હાંસ પડી ગઈ ઘડીકમાં તો.
લેટે વહી ગઈ. એ તો સવાર ઉભાથી ના ખાવાના જમવાના.
કેટલી ભાતનું બોલીએ આપણે, ખાવા, ભૂખ લાગી, જમવાનું,
મને આ
નાસ્તો કરવાનો.
નાસ્તો એ તો અલગ કે ને, પણ આપણે
હા કેટલું
તો અલગ જ કહેવાય.
અલગ જ કહેવાય. તો બ્લોગર બોલ્યા છે અમારે.
અમને એવું આવડે નહીં, જે આમ જે આવડે ને બોલ નાખી.
હા, નક્કી ન હોય એમ, ધંધો અલગ અલગ બોલે.
હા
તો આશુબેન ને અત્યારમાં ભાઈ કેમ ભાઈ વાયલોનું શાક
રોટલો ખાવા એવું ને વાયલનું ભાવે કે ત્યાં ખાઈ લેવું વાયલનું.
આજે બનાવેલું હતું વાયલોનું. શું કેતા?
સાહ્યું પીવા આપણે સવારમાં હોય સાહ્યું પીવા ગયું.
સવારમાં સાહેબ પીવાની હોય, પછી
પછી હવે ખાવાનું આવી ગયું. પેલા આપણે હંધાઈ ગમે એ મહેમાન આવે તે હાલો ભાઈ સાહ્યું પીવા સવારમાં.
સવારમાં પછી બપોરા કરવા કેતા કે બીજું કઈ?
આપણે આ જૂનો રિવાજ છે.
બપોરા ને બપોરા કેતા કે બીજું?
હા, બપોર જ કહેતા હાલો ભાઈ બપોરા કરવા.
હે, હવે તો ગમે એમ કે ખાવા જમવા, એટલે એ રીતનું અમારે અહીંયા એ રીતનું હાલે એમ, અલગ અલગ હતી.
હા, એમ
ને અમારી ભાષા થોડીક હાવ ઓલી પડે, દેશી ગામડા ટાઈપ, એટલે ઘણાને અમુકને નહીં સમજાતું હોય ક્યારેક અમુક વસ્તુ.
હવે રોજ રહું.
હે
હા, તારો પરેશભાઈ નો.
વાહ ભાઈ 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 ભાઈ, પરેશભાઈનો બ્લોગ મારા મમ્મી જોવે. વાહ, તો એવું છે ભાઈ, રોજ જોતા હોય સાંજે. પણ મારો બ્લોગ એમ નથી, પહેલાં આમ ઘેરે ન જોતા એટલા બધા કોઈ, હવે તો મમ્મી જોવે, પપ્પા જોવે, એટલે જેવા નવરા હોય એવા પછી આશુના ફોનમાં જોતા હોય કે બ્લોગ કરી દે એમ જોવો અમારે, એટલે હવે ઘરે જોવે બધા બ્લોગ.
એમ આવી છે બકાલા.
20 રૂપિયા બસ.
હા, 20 રૂપિયા. વાહ,
માર પાસે જોતી ને બાપાને પૂછ્યું કાયમ કાયમ ક્યારેક જનકની પાસે મારે લેવા પડે.
બકાલાના પૈસા સોરે છે બકાલા. કાલ 15 રૂપિયા હતા તારી પાસે,
કાલ 15 રૂપિયા હતા હાસુ વગર માર પાસે હોય જ નહીં, પણ કાલ 15 રૂપિયા. કાલ તો મને જનકે ફોન કર્યો, ભાગ ઓલી બિસ્કીટ લઈ લે રે, વિચાર કરો મારે કોની પાસે માગવા એમ. પણ જનકને ખબર એમ તને ખબર પડી ગઈ તમારા પાસે એટલા જશે એમ.
તો વધારે વધારે લઈ લેવાય ને. એ મને ખબર હતું પૈસા ન હોય. તે મેં પૂછ્યું, મેં કીધું પૈસા નથી? તો કે નહીં, મારા પૈસા નથી, 15 રૂપિયા જ છે. ભાગ લેવાનું કીધું તું મેં એને, તો કે 15 રૂપિયા હતા એની પાસે. લ્યો, વધારે લઈ લેવાય ને, 2
વધારે લેતા ના આવે.
પણ ના શું કરવા, ના થોડું શું કરવા આપણે ખોવાઈ જાય ખોટા.
રૂપિયા લે, એને શું વાપરવાનું હોય. તો નાસ્તો કરી લીધો હોય ને હવે ઉપડી બે ભરું કામ હીરા ઘસવા.
A few moments later.
અમે ગયા છે બંતણ કાપવા, બંતણ કાપીને ઘેર વી આવ્યા, દાળ ભાત બનાવી નાખ્યા ને બેન ભારું હીરા ઘહીને ઘેરે આવ્યા છે.
દાળ ભાત. વાહ, જો એટલું મારા બાને આવડે છે બોલતા, બીજું કાંઈ નથી આવડતું.
<laughs> હા,
એટલે મેં કીધું હીરા ગઈને ઘેરે વી આવ્યા છે એમ કહો. તેવા હમણાં મારા મમ્મીને મારે બ્લોગ કરાવવો છે, એક આખો બ્લોગ મારા મમ્મી પાસે બનાવવો છે. એટલે મમ્મી ત્યાં બાકી, પણ આમ આપણે ભાષા બદલા જ કરી એટલે હાલે.
તમારા ભાઈ એક બ્લોગ બનાવશે હવે, તમને કેમ લાગે બનાવશે બ્લોગ? એવું કે બોલે જ નહીં, વિડીયો ચાલુ કરું તો બોલતા બોલતા બંધ થઈ જાય એવું છે મારે. તો મારે પછી પ્રાણી લાવવા પડે, આમ પકડવા પડે, તો જાતા હોય ને તો હું પકડી લઉં એટલે, નકર પાછા કે યાદ કઈ ગામાં વિડીયો ચાલુ હોય ગઈ એટલે એમ થાય છે. તો કેમ તમે ભાગી દો કઈ ગામાં?
કાયમ ગઢા માણાને થોડું ઉતારવાનું હોય.
એવું કાંઈ ન હોય, એવું કાંઈ હોય તો કમેન્ટ કરી દેજો મને. તો દાળ ભાત બને ને?
હા, દાળ ભાત બનાવ્યા.
દાળ ભાત મારા બા મને મારા ફેવરેટ દાળ ભાત, એટલે મારે હાટું દાળ ભાત બને. મોટ ભાઈ આવેલા હોય તો એની ફેવરેટ તીખારી હોય, એટલે એને હાટું તીખારી બનતી હોય.
હા,
ત્યારે આપણે હાટું દાળ ભાત ના બને સ્પેશિયલ, તીખારી જ બનતી હોય. અત્યારે આપણે હાટું દાળ ભાત બને સ્પેશિયલ.
2-3 દિવસ દાળ ભાત બનાવવી જ પડે મારે જનકને જવે જ તી.
હા, મારે હાટું સ્પેશિયલ દાળ ભાત બનાવે મમ્મી.
આ નાનો છે મારો દીકો પૂછડીયો.
હું લાઇટકો મારો છું.
હા
હવે તમારે નાનો થઈ ગયો છે આર્યન લાઇટકો, પણ પહેલાં હું હતો ઘરમાં, ખિતાબ હતો આપણી પાસે લાઇટકોનો.
હા હા,
રિહા તો બહુ, હું નાનો હતો ને ત્યારે મારો બા બધું બહુ હાસે. જો ભાઈ
મિસ્ટર ઇન્ડિયા થોડું છે,
મિસ્ટર ઇન્ડિયા નથી, મિસ્ટર અક્ષય કુમાર એમ કહેવા નતું મારે તો.
બીજું કઈ છે.
મિસ્ટર ઇન્ડિયન ઓલો હું કે મિસ્ટર ઇન્ડિયા
ઇન્ડિયા, એ તો મને બહુ સારું લાગતું.
પેલા બહુ ફિલ્મ હતા, અત્યારે મસ્ત અક્ષયનું પિક્ચર છે ને. બાપુ આજ નેવરા થઈ ગયા. કેટલા વાગે એ બંધન કાપીને?
2 વાગ્યા એ ભાઈ.
2 વાગે. વાહ, એમણે તો રોજ કારખાને લાવીને એટલે ભૂખ લાગી જાય, બિલકુલ ખાવા પડે. મારે જવું છે નાવા, એટલે અત્યારે મને નાવું પડે, સવારમાં કઈ ટાઈમ રહે નહીં. હું અત્યારમાં પાણી ગરમ મૂકી દઈ થોડું. શું તો આપણો ખજીનો કપડાનો આમાં મારે એ લપ થઈ જાય કે કપડાં પહેરવાના ઓછા છે ને વધારાના વધારે પીડ્યા છે, એમને પીડ્યા નહીં. ને આપણે ભાઈ 2-3 જોડ હોય નવા, બાકી તો બીજા રેગ્યુલર પહેરવાના હોય. ને હું તો વધારે કે ટી શર્ટ ને જેકેટ ને વધારે રાખું, પેન્ટ ઓછા હોય, એની ઉપર એટલા બદલે એટલા બદલે પહેર્યા કરું એટલે મજા આવે મને. તો પછી એકને એક જોડ, જે એક જોડ ગમી ગયું હોય ને એ બહુ પહેર્યા કરું પાછું, એવું છે. તો ફટાફટ હું નાહી નાખું હવે, પાણી ગરમ થઈ ગયું છે તો નતા આવું ફટાફટ. નહીં ફેમિલી, અત્યારે આજ ઠંડી ના લાગી મને, આજ નકર બહુ ઠંડી પડે. ને હવે થોડાક વાળ મોટા થઈ ગયા મને લાગતું, કપાવા જોઈશે. તમને કેમ લાગે?
એટલું બધું ખારું ન ખવાય એમ, એટલું બધું મોડું થોડું હોય.
એમ નહીં, તમને મોડું ખાવાનું કીધેલું હોય ડોક્ટરે, અને અમારે તો ખારું ખવાય ને એમ.
બહુ ખારું ખાવાથી સારું ન થાય.
સારું થાય
પાણી
ગમે એ તો કઈડું હોય ને તો મોડું ખાતા હોય તો એને કાંઈ ન થાય
આપણે હારું એવું હોય.
એમ.
પહેલેથી મીઠું ન ખાધું એને.
મને કહી દે તો મને ઝેર ચડી દે.
હાલો તો ભાઈ હવેથી હૃદયમાં મીઠું નાખવાનું બેન.
મોળ મોળ મારા પપ્પા આટલું સ્પેશિયલ નોખો રોટલો હોય ને મોળું શાક બનાવે, કારણ કે કિડનીનો પ્રોબ્લેમ હતો કે પ્રોટીન લીક થતો એવો પ્રોબ્લેમ હતો. હવે તો વાંધો નથી, પણ દવા બંધ કરી દીધી, પણ તોય મોળું બને.
હવે દવા બંધ ને હમી બંધ થઈ ગઈ.
એટલે અમારે અહીં મીઠું લાવેલા હોય અમે સ્પેશિયલ, એટલે ને આપણે આટલું સ્પેશિયલ દાળ ભાત, વડીનું શાક, દૂધ. ફેમિલી તો અમે બધાએ જમી લીધું છે મસ્ત. મારા ભાઈએ બનાવ્યા હતા દાળ ભાત, એટલે મજા આવી ગયા જમવાની. ને અત્યારે અમારે અહીંયા હાલતી હોય રામાયણ, રામાયણ જ હાલતી હોય અમારે હરોય. અમારે આશુબેન ભરત ભરવા મીના છે, પાછા ભરત ભેગું કરવું જોઈએ ને આણું દેવા, ભરત ભરે છે આશુબેન ઘરમાં. તો બસ આજનો બ્લોગ આવો હતો. અમારા પપ્પાએ થોડો સવારે બ્લોગ બનાવ્યો હતો, આખો બ્લોગ બનાવવો હોય તો ટાર્ગેટ છે આપેલો તમને પૂરો કરી દેજો. એટલે મારા મમ્મી ને પપ્પા બે બ્લોગ બનાવશે. ટાર્ગેટ તમે પૂરો કરશો ને એટલે આખો બ્લોગ બનાવશે. અડધો બ્લોગ મારા પપ્પા બનાવશે, અડધો બ્લોગ મારા મમ્મી બનાવશે. છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કાબડી
હા, લાખ પૂરા કરી દેતો અને અમારી આશા પૂરી કરી દેતો.
હા, લાખ પૂરા કરી દેજો ભાઈ, બીજું કઈ નહીં.
બાપા સીતારામ તો બોલ,
<laughs> હું કહું પપ્પા?
બાપા સીતારામ તો બોલ કો.
હા હાલો બોલો બાપા સીતારામ.
બાપા સીતારામ.
હા તો 500 કમેન્ટ કરવાની કીધું, કેટલી કમેન્ટ કીધી હતી મને ભૂલાઈ ગયું. તો એટલી કમેન્ટમાં બાપા સીતારામ લખી નાખજો. તો બાકી તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવશે કાલે નવા બ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા બાય બાય.